Good morning અને જય દ્વારકાધીશ બધા મિત્રને. આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને જો આપણે હે ને વ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો ને જોવું હોય ને, જો દેખાતું જ હશે મિત્રો તમને, ઓલરેડી દેખાય છે ને. નેતકામ છે ને એક નંબર હાલે છે અને આપણો વારો આવી ગયો છે. જો આમાં દેખાતો હોય ને તો ખોભાયું બાંધ્યું છે અને આરાય ખરપી, તમને વિશ્વાસ ના આવતો ને. જો આપણી આ છે ને બધાની વાહે પડી છે અને આગળ છે આજતા છે ને મજૂર છે કેટલા, ત્રણ ને એક ચાર, ચાર મજૂર છે અને ચાર ઘરના, આઠ જણા થઈ. ઉથલે હોળાયરું જાય પણ મારાથી તો લગભગ આ એક આયર પૂગી જાય તો નામી મિત્રો. પછી કંઈક આડાઅવળું કંઈક કામ ગોઠવીને કરે, આપણાથી આ નેત કામમાં તો સેટિંગ થાય નહીં, વહમું બહુ છે. હવે જોઈએ હાલો વાહે શું જો આમ જો ધડબડાટી બોલો. આ પેલું પેલું નેદણું હાલે છે આપણે બીટી બત્રીમાં અને એમાં ખડમાં તો કંઈ બાકી છે જ નહીં, ધબા ધબી બોલે છે. અને હાલો વિડીયોમાં બન્યા રહેજો, હવે આગળ આગળ શું થાય જોઈએ. જો આપણે આમાં છૂટી જાય ને તો મેળાવી જાય, નકર બીજું શું વાહે ધીરે ધીરે લેતા બેઠા બેઠા વહી જવાય, બહુ બર ના કરાય નકર થાકી જાય એમાં એક કાંઈ. હાલો લેવું તો પડશે જ ભાઈ, બર ના કરવાની ક્યાં વાત કરો, આ લેવું જ પડશે. આ બાપુની વીડી જામી જાય, આમાં કંઈ કંઈ ઘટે એમ નથી. જો મંજનભાઈ એમાં મોર પૂગી ગયા ને હેઠા મોરું લે છે. હવે આ બાપ મને લેવડાવે ને તો હું અહીંયા તમારે ભેગો થઈ જાઉં. હવે શું કરે જોઈ, જો આથી ઊભા ઊભા જોઈ છે. ફાઇનલી મિત્રો સામે થયો દાયરો બધો પાછો છૂટ્યો છે આ બાજુ, પણ જો આપણે મંજુ લેવરાવે છે સામે અહીંયા પૂગી છે. આપણે હવે થોડીક આયર રહ્યો પછી જોઈએ હવે આમાં પાછો એ લગભગ વારો તો ચડી જ જાય એવું લાગે છે. અને આ ગરમી થાય, તડકો છે, વેધર તો એક નંબરનું છે, તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ છે. પણ કઈ નેદો ને તઈ ખબર પડે આ નેદવાનું હું અલગ મજા છે નેદવાની ભાઈ, એમાં કંઈ ઘટે એમ નથી. જો ફાઇનલી મિત્રો આપણી આયર છે ને પૂગી ગઈ છે અને મંજી લેવરાવી હતી જો, એટલે મંજુ વાહે રહી ગઈ છે. અને જો તમને હેહ મોરું દેખાડું, જ્યાં પડ્યું છે હેહ મોરું, તમને દેખાતું હોય ને તો આ હે હેહ મોરું, એક ખોપાયા માથે થાય છે આમાં હેહ મોરું. કદાચ ને જો હવે આ હેહ મોરું રહી જાય ને વરસાદ ફૂલ આવી જાય ને આ હેહ મોરું ના નીકળે ને મિત્રો, આ એક ખોપાયા માથે હેહ મોરું થાય ને એક હારમાં એ લગભગ થાય તન બે તન ભારી થાય.
100 ટકાની વાત છે. આ ભાઈ હેહ મુરું છે ને, ત્રીજી ત્રીજી ચોથી પાટલી હોય જાય એ. આ તમે ભાઈ હેહ મુરાની ખેતી છે ને જોઈ નથી, અને કોઈને કરવી હોય ને તો લઈ જાજો ભાઈ. આ ખાતર વેસાતું લીધું ને ક્યાંથી આવી ગયું ને હેહ મુરું, કંઈ ઘટે એમ નથી. જો આ અમારી મંજુ છે ને મને લેવરાવવા માટે વાહે રહી ગઈ છે. વાહ વાહ, કોઈ બાત નહીં, મેં મંજુને લેવરાવી દઉં એટલે બધા ભેગી થઈ જાય. કેને મંજુ? હે, મને લેવરાવવા વાહે વાહે રહી ગઈ ને? હે જો, હાલો તને લેવરાવું કે હું લઈ આવું ચા પાણી? પાણી પીવું ને? ચા પાણી લેતો આવું ને બધું. હાલો જો હું ચા પાણી, આ એક ખોભાયા માથે થાય, કદાચ વરસાદ થાય કે કેટલી ભારી થાય? બે ત્રણ ભારી થાય કે ના થાય? <laughs> એ કે કઈ વાંધો એ કે આ એને ત્રીજી પાટલી છે. હાલો હું મસ્ત મજાના હે ને ચા પાણી લઈ આવું મિત્રો, અને ચા પાણી પી લઈએ. અને વાગવામાં તો હે ને મિત્રો એ તો આપણે ઘડિયાળ ભૂલાઈ ગઈ એટલે 10 તો વાગી જ ગયા છે ઓલરેડી. 9:58 થઈ એટલે 10 જ વાગી ગયા. હાલો આપણે ચા પાણી લેતા. હાલો ભાઈ, મસ્ત મજાનું બટેકાનું શાક છે, ડુંગળી છે, આપણે આથણા છે, મરચા વઘારો થયો અને આથણા છે કેરી ગાજરના. જો ખેતરના હેઠે ખાવાની મોજ હો ભાઈ, કંઈ ઘટે નહીં. હાલો બપોરા કરવું હોય બપોરા, તમારા માટે લંચ, અમારા માટે બપોરા. અને મસ્ત મજાની ટાઢી રેડિયા જેવી છાશ છે ભાઈ ભાઈ. ફાઇનલી મિત્રો 4:22 થઈ ગઈ છે. હાથી મસ્ત મજાનું હાલી ગયું છે, જો તમે જોઈ શકો. એટલે આમ ગારો કાલ પડતો હતો ને એમાં હાલી ગયું છે. અને આપણે ખોભાયું અને દાંતણું લઈ લીધું છે મસ્ત મજાનું નેદવા મિની, એટલે કંઈ તે કામ ઓછું થઈ ગયું. હવે અહીંયા સુધી નેદવાનું કંઈ અહીંથી આમ બાકી છે, પછી ઊનું કરે 3 3.5 વીઘા જેવું બાકી. હવે ચોખ્ખું છણક થતું જાય હો મિત્રો, પણ આમ જોવતા બેઠા બેઠા નેદે કંઈ ઘટે. અને આમ જોવતા ખોભાયા એક એક આરમાં ત્રણ ત્રણ ચાર ચાર ખોભાયા ભરે જો આ. પણ ચાહ લાંબો હે હો ભાઈ. ચાહમાં લાંબામાં આપણે ગઈ ને તો અત્યારે 900 ને 500 જેવું બીજું 1500 ફૂટથી વધારે હે, ઓછો નહીં હોય એવું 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 તા હે મોરું. હટે હટે આમાં બે બે ત્રણ ત્રણ ખોપાયા થાય છે. જો આ નેદવાનું કામ. આમ અમે વાહે પડ્યા છે બધા બેઠા બેઠા લેવે છે, કંઈ ઘટે આમ. Bye bye.
અને તડકો એક નંબર મસ્ત મજાનો છે ભાઈ. ભાઈ જો મંજુ પાછી હામી પૂગી આવ્યા અને આપણે આયર છે ને એટલી બાકી છે હવે, કારણ કે બાયુને છે ને થોડુંક વધારે લેતા આવડે. જો 5:43 થઈ ગઈ છે, મસ્ત મજાનું વાતાવરણ છે અને નેદવાની પણ અટાણે જે આવે ને 5 વાગ્યા પછી મજા, બહુ મજા આવે, કારણ કે થોડોક તડકો ડીમ થઈ જાય, ગરમી ઓછી થાય. અને જો આ હે મુરું જો હાવ પાડું થોડિયું હબાણ નાખ્યું ને કંઈ ઘટે ના. હે મુરાઈ છે ને થકવી લીધા નહીં. કેવું કે હે મુરું? હે, હવે ઓછું આવે. સારું હાલો હવે એ પણ આ બાજુ મને બહુ લાગતું હતું, કાલ હાથી આગતો હતો. હે કેવું ને પાછી કારલાની જગ્યાએ હે એક જગ્યાએ વધારે ને કદાચ ને કાલ હજી ખૂટે નહીં. કઠણાઈ વાળું છે, કારણ કે કઠણાઈ વાળું કેમ છે એ તો હવે તમને ખબર જ હશે. જો આ છે ને એટલે કઠણાઈ વાળું છે. જો આ જે ખેડૂ હોય ને એને ખબર જ છે. અને આને કદાચ હાથી આલી જાય ને ભાઈ, બે ત્રણ ફેર ઉથમું પડે ને આની માથે સાટા થાય ને તો આ હતું એવું ને એવું કોરી જાય નહીં હે મુરું નહીં. ને આની પાડું છે ને ત્રીજે પાટલે જાય, તેમાં ઉપાડો ને જો જામોડો વરસાદ લઈ જાય ને તો આ રહી જાય ને વાડીમાં. એટલે આ ભાઈ ભાઈ આ છે ને ખાતર બાતર વેસાતા ના લેવાય તો આવા બિયારા આવે. જો આ ખાતર છે ને વાર વેસાતું ભર્યું ને બિયારો બહુ છે, કંઈ ઘટે એમ નથી. જોઈએ હવે જે થાય થઈ જશે કાલ ચોખ્ખું. હે કાલ મંજુની અગાઈ આવી ગઈ, કાલ મેં આવી ગઈ. કેવો આવી?
કાલ આવે તો ખબર.
કાલ આવે તો ખબર કેટલો આવે. હાલો મંજુની હે ને મિત્રો અગાઈ આવી ગઈ એ કે કાલ આવશે વરસાદ, હવે જોવાય. હાલો અને આમાં હે ને ઈરે હે ઈર આડી એવી કે અને ઈરની દવાની જરૂર છે. આડીની ક્યાં કર આમ જો તમે મિત્રો, જો અવડી છે લીલી ઈર. હવે આને હે ને દવાની ખાસ જરૂર છે, પણ હવે જો આ નેદાઈ જાય ને તો કાલ મેળ આવે ને તો દવાઈ મારી દેવી છે, નકર આ વરસાદ આવશે ને પછી દવા બહુ લાગે નહીં. જોઈએ એવી બરાપમાં જે કોરાટું હોય ને દવા જે લાગી જાય ને એને એકે પૂગે નહીં પૂગે એમ કહું ને પછી હવે જોવાય. જો આ ઈરતા તમે જો, ઓહો ના એ વરસાદ આવ્યો એટલે આ માંડવીને હવે જારા કરી નાખે, બાઠી નાખે. જો જો આ નહીં કાઢી. હા હા જબરજસ્ત હીરો ભાઈ ભાઈ, આનું કંઈક લેવું જોઈએ ભાઈ.
જબરજસ્ત જોતા દાંતેણાને મુકતી નથી, ચોટી ગઈ છે. મિત્રો, 6:40 થઈ ગયા, ઘરે આવી ગયા છે અને મસ્ત મજાનો જો નાસ્તો આવી ગયો છે, દાબેલી આવી ગઈ છે અને જો થમ્સઅપ ફેપ્સીની બોટલ ભરી છે. ઓહો. અને નેદી ખોદી નહીં હોય ને એટલે ભૂખે ફૂલ લઈ ગઈ, કંઈ ઘટે એમ નથી નાસ્તામાં. હાલો નાસ્તો કરી લઈ, તમારે કરવું હોય તો આવી જાઓ. હવે વાઇટ જોવાય એમ નથી કારણ કે ભૂખ ફૂલ લઈ ગયો. હા, જો મિત્રો, દિયા આવી છે અને જો આપણો લોક જોઈ છે, નીકળી ગયો છે. આ બાજુ મસ્ત મજાની રોટલી ગળાય છે. અને આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો બધા મિત્રોને. જય દ્વારકાધીશ, બાય બાય.